આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાની ડીસામાં બેઠક યોજાઈ, ત્યારે હિન્દુવાદી પ્રખર નેતા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયા ડીસાની મુલાકાતે આવ્યા હતા. તેમજ ડીસા મુકામે હિન્દુ ધર્મશાળા ખાતે એક બેઠક યોજાઈ હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાનું ડીસાના ફુવારા સર્કલ પાસે અને હિન્દુ ધર્મશાળા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ જય જય શ્રી રામના નારાઓ સાથે તેમને આવકારવામાં આવ્યા હતા. પ્રવીણભાઈ તોગડિયા દ્વારા ડીસા ખાતે અન્ય સ્થળે મુલાકાત લેવામાં આવી હતી અને બાદમાં હિન્દુ ધર્મશાળા ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રવીણભાઈ તોગડિયા દ્વારા બેઠકમાં સંગઠનનો વ્યાપ વધારવા તેમજ હિન્દુ સંગઠન મજબૂત કરવા માટે તેમજ ડીસાના ખૂણે ખૂણે દર અઠવાડિયે હનુમાન ચાલીસાનું આયોજન કરવું તેમજ નવરાત્રિમાં એક નોરતું શસ્ત્ર પૂજન તેમજ આઠમના દિવસે કન્યા પૂજન તેમજ દશેરાના દિવસે તમામ હિન્દુઓના ઘરે શસ્ત્ર પૂજન કરવાની યોજના બનાવવામાં આવી હતી. તેમજ ભારત પાકિસ્તાન મેચ વિશે પૂછતા ભારતે પાકિસ્તાન સામે મેચ ન રમવી જોઈએ. લોકો પહેલગામમાં આવીને આપણા દીકરાઓને પર બંદૂકની ગોળીઓ ચલાવવી પડી, આપણે એમની સાથે ગેડીદંડો રમવો આ સારું ન કહેવાય.